આ ગગન મંડળમાં ચડીને ગોત આટલા માટે કીધું સાંડલા હું કામ કરે વાહ આમ હાલે આ સાંડલા આય કરવાનું ચાલુ કર્યું તો કઈક તો નક્કી કર્યું છે ને ને ગાલે કરે ન શરીર માં ગમ્યા નો હાલે જ બાપુ ખજાવ તમે જુઓ મંદિર માં તમે જાઓ ને રામાવીર હોય શિવ હોય જે હોય મંદિર માં તમે જાઓ ને બે હાથ જોડો ને બે હાથ જોડે પગયા લાગો ને તમારી આંખું બંધ થઈ જાય અને ઈ સામે બેઠો છે ને એ તમને એમ કે અંદર જો અંદર મારા સામુ શું જોવાનો તે મને બેહાર્યો હું તને શું દેવાનો હતો આંખ તમારી બંધ થઈ જાય તમને અંદર જોવાનું કે છે તારી અંદર જો તારી અંદર છે ને ઈ જ હું શું દર્શન કરવા કે ગયા હતા તો દર્શન ઉઘાડી આંખે થાય કે બંધ આંખે થાય બંધ આંખે દર્શન થાય તો આંખું બંધ ચમ થઈ જાય એની જ મજા છે રા એટલે સવાર આમ કે છે આ જોજ છે ને જોજ ચાલુ છે ત્યાં સુધી મજા છે બાકી બાબુ કોઈ નઈ કે આને રહેવા દે એમ બધા કાઢી મૂકવાના છે દુનિયા બહાર જ રખડે છે અહીંથી કઈક લઈ લઉં અહીંથી કંઈક લઈ લઉં અહીંથી કંઈક લઈ લઉં માલપા કોઈ જોઈ આપણા શ્વાસા છે ને શ્વાસા ગંગા સતી ની વાણી એવું કહે છે કે એકવીસ હજાર ને છસો શ્વાસા આપણા એમ નામ જાય છે એક મિનિટ ના પંદર એક કલાકના નવસો બાર કલાક ના દસ હજાર આઠસો કલાક તો હું એમ કહું છું કે આ નાભી સુધી શ્વાસા છે નભમાંથી લેવાય છે નાભી માંથી ઉઠે છે તો આ શ્વાસા આલે અહીંયા સુધી તો બરોબર છે પણ આ એટલું જ એવી રીતે જીવતું હોય છે મને એ વિચાર થાય હવા જ્યાં સુધી જાય ત્યાં સુધી જીવે તો બરોબર છે પણ આ પગને પગને અહીંયા તો કઈ સુવાસ હાલતા નથી તો આ કેવી રીતે હાલે છે બીજી વાત કહું કોઈ પણ માણસ મરવું હોય કોઈ પણ માણસ અમુક તમને મજા આવશે અમુક માણસ એમ કેક મારે મરી જવું પછી પાણીમાં ધૂબકો મારે એ પાણીમાં ધૂબકો મારે ને બાપુ ગમે એટલી મહેનત કરે ને ઉપર નો રહે રે જ જાય જાય ને અને માલિકોથી બાપુ જીવ નીકળી જાય ને પછી પાણી ન રાખે પછી ઉપર વીયો જાય તો બાપુ વજન તો એટલો એટલો હોય છે તો ઉપર કેમ વીવા આવે એવું નથી લાગતું કઈક વિચારવા જેવાની જરૂર છે આપણી ત્રણ મણ ની હા ત્રણ મણ ની કાયા હોય તો હાડા ત્રણ મણ કાયા એમના વજન એમ જ હોય જીવ નીકળી જાય કે એમાં વજન ન જાય પાણી નથી રાખતું પાણી હોત કાઢી નાખે જીવ હોય ત્યાં સુધી બાપુ પાણી ઉપર નો રહેવા દે તળીયે ખેંચી જાય

મારી આનંદ હોય મારી મોજ હોય મારે મારે જો હું તમને આ ઘરનો ડાયરો વાત કરું પેલી વાર આવ્યો છું પણ આમ બધો ડાયરો એમ લાગે ભાવે છે દોણા જાય એવું દેખાય છે એ તો મને નક્કી થઈ ગયું પણ ભગવાનની દયા છે મારે ઘરે જમીન જાગીર વાળી વાળી બધું ભગવાનની દયા છે ગાયું ભેંસું બધું છે એટલે પૈસા આટલું આ પ્રોગ્રામ નથી કરતો પેલી વાત આ એક મને સાંભળે છે ને એ જ મારી મોટી કમાણી છે બાકી અહીંયા તો આપડી જેટલી આબરૂ છે અહીંયા આવીને જોવો તો તમને ખબર પડે કારણ કે પેલા ના ઘા હજી એમના વાગે છે અત્યારે ઘણું નમતું મૂક્યું પણ અત્યારે કોઈ હા પડવા કારણ કે જેસલ ને આજ માથાકુટ થઈ સતી તોરલે જેદી બાપુ જાડેજાને ને માર્ગે ચડાયો ને અને સતીર ના અહીંયા જાણી તો ઇતિહાસ ટૂંકમાં તમને કહી દઉં સતીર ના અહીંયા વસ્તુ લેવા ગયા સતી તોરલ અને સાધુને જમાડ્યા વચને બંધાણા કરાય ત્યાં હું તમારા મેલે આવીશ અને જો બીજી વાત કહી દઉં સધીરની બાપુ કાંઈ પોણી ચૌદા ની વાત હતી જ નહીં આ તો દુનિયા છે બાપુ થતી હાકી મૂકી

સધીરનો બાપુ આ જ હિસાબ હતો અને એ તો ત્યાંય જાય એવો હતો પણ વાણીએની જાય બાપુ હોંશિયાર હોય કે આ દરબારના કંઈ ભરો આ નહીં આ જેસલ ભોટત થઈ ગયો અને ચારે તલવાર ઉપાડે કંઈ નહીં ત્યાં નથી જાવું અને આ કુદરતને કરવું સતી તોરલની આ વસ્તુ લેવા આવવાનો મેળ પડી ગયો અને ત્યાં સધીરને તોરલનો બાપુ ભેટો થયો અને કીધું કે મારા મેલે આવજો સતી તોરલે બાપુ રૂવાડા ઉભા થઈ ગયા પણ કીધું કાંઈ વાંધો નહીં સાધુને જમાડવા માટે તો સીધું આવે એ સાધુને જમાડ્યા સીધું આપ્યું અને સાધુને જમાડી દીધા સાધુ નીકળી ગયા જેસલ આવ્યા હાંજ પડી અને સતી તોરલ તૈયાર થઈને નીકળ્યા ને જેસલ કહે છે ક્યાં જાવ છો આખી માંડીન વાત કરી સધીર વસ્તુ નતો આપતો હું वचनે બંધાણી છું મારે જવું પડશે અને તેદી કચ્છનો કાળો નાગ બાપુ બડફણી પાટ ઓગળી મીડો રહ રહ રોવાઓ તોરલ

મારો કહેવાનો અર્થ હું દીકરીઓને વટું છું મારી ભૂલ થતી હોય તો માફ કરજો પણ તમારામાં કંઈ ઘટે તો છે જી ની વાત કોઈની તાકાત નથી બાપુ લાંબો હાથ કરી એક એક તમારી સામે દ્રષ્ટિ મેળવી કઈ વાતમાં માલ નહીં પણ હિ હિન હા અમારા માજી તો એમ કેતા અમારા ભાભીઓને કે ઉદરમાં સંતાનો વિકાસ થતો હોય ને ત્યારે જે તે ખવાય નહીં ગમે નહીં અરે બિહાય નહીં ગમે એવી વાત કરાય નહીં હલકું બોલાય નહીં

કોઈ જીવ જાગતો ન હોય કાળી ડિબાંગ જામી હોય વીજળી આપણે ચીરતી હોય ધરતી ઉપર બાપુ ફોરા પડતા હોય ને એ વખતે રાતે બે વાગે જાડે જો તોરણ ને લઈ નીકળ્યો છે તેથી ચિત્ર કેવું હશે મારા રામ વિચાર તો કરો અને છબાંગ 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 ગારામાં મીડો પગલા માંડવા તોરણ ને કહું તૂટતી ઓ ભાઈ આ બેઠી બેઠી તોરલ ને વાહ જાડે જા વાહ જાડે જા ગુરુ અને શિષ્યના નાતાની હજી આપણને ખબર જ નથી ઈ સધીર હવેલી આવી અને અહીંયા ઉતાર્યા અને જેસલ કહે છે હવે તમારે આવું હોય ત્યારે આવજો હું જાઉં છું મને જોશે ને તો પાછો બીશે સધીર જેસલ હાલતો થયો ને તોરલના મોઢામાંથી વાણી નીકળી કે સુજા અને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત આવા નરને કેમ મોડા મળીએ જાય મારે સરગાપુરનો સાથ વા જાડેજા વાહ ત્યાં તો મને ઉજળી કરી દીધી મારા રામ એક ગુરુને શિષ્યને જો ગુરુ શિષ્યને નો સમજે કે શિષ્ય ગુરુને નો સમજે કે શું ગળામાં ગાળિયા નાખી નાખીને કામ છે દેવાય પંડિતને હાડા હાથ છો સેવક હતા પરીક્ષા કરી ચાર હોય ત્યાં તે દી અત્યારે તો પરીક્ષા કરો એ કઈ ન હોતે